જે આપનો પરિચય, આ સંસ્થા કેટલા વર્ષો થયા શરૂ થઈ અને આજે શું કાર્યક્રમ હતો?
આ અહીંયા આ સ્થાનની અંદર પચીસ વર્ષ થયા અને છેલ્લા અગિયાર વર્ષથી ઓમકારેશ્વર મહાદેવની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. એનો આજે અગિયારમો વાર્ષિકોત્સવ હતો અને શિખર પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જેમાં સંતરામ મંદિરના સંતો અને બધા ભક્તો અને વિદેશથી પણ આવેલા ભક્તો છે અને દાતાઓ પણ છે કે જેને આ સત્કાર્યની અંદર સહયોગ કરેલો છે. છેલ્લા પચીસ વર્ષ પૂરા કર્યા અને આ સંસ્થાઓ અહીંયા મને બ્રહ્મલીન નારાયણદાસ મહારાજે આ સ્થાન આપ્યું. અહીંયા આવ્યા પછી છેલ્લા અગિયાર વર્ષથી જ આ સંસ્થાનું ડેવલપ થયું છે, જેમાં અઢાર વર્ષથી આદિવાસી વિસ્તારની પાંચસો દીકરીઓ અહીંયા નિઃશુલ્ક ભણીને પોતાના ઘરે ગઈ છે અને હજુ પણ એ સંસ્થા ચાલુ છે. જેમાં એક દીકરી બાર વર્ષથી મારી સાથે છે કે જે એના આખા કુટુંબની અંદર એ એ ગ્રેજ્યુએટ થઈને અત્યારે માસ્ટર કરે છે સાયકોલોજીમાં અને આગળ પણ એનો અભ્યાસ ચાલુ છે. આજે આ વાર્ષિકોત્સવ નિમિત્ત એવું હતું કે ઓમકારેશ્વર મહાદેવ જ્યારે બાંધ્યું ત્યારે એક એવી દિવ્ય ઘટના બની છે. અહીંયા મંદિર કેવી રીતે બન્યું એની ઘટના કહું છું કે અહીંયા નાગ અને નાગણ રહેતા હતા આ સ્થાનની અંદર, અને સત્તર વર્ષ પહેલા એનો સંકેત હતો કે આ જ સ્થાન એમણે બતાવી દીધું. ત્યારે મને ખબર નથી કે અહીંયા શિવાલય બનશે અને એ સ્થાનમાં ભગવાન ભોળેનાથ ઓમકારેશ્વર મહાદેવ અહીંયા બેઠા છે અને એ જ સ્થાનની અંદર આ દીકરીઓ પણ સવાર સાંજ બેસીને ત્યાં નિયમિત પ્રાર્થના કરે છે. આપણી સંસ્થા ચાલે છે બાળકોને ધર્મના સંસ્કાર સાથે શિક્ષણ અને ઘરકામ, કે જે એ લોકોને માટે ખાસ જરૂરી છે, એટલે એ બધું હું કાર્ય કરું છું નારાયણદાસ મહારાજના આશીર્વાદથી. અને છેલ્લા કહું કે બે ઓગણીસો ત્રાણુંથી શ્રીમદ ભાગવત કથા, રામકથા, શિવકથા, પછી સંતરામ મહારાજની કથા કે જે બસો વર્ષના ઇતિહાસમાં લખવામાં અને ગાવામાં હું નિમિત્ત બની છું, તો એ પણ હું સત્કાર્ય કરું છું ને એના દ્વારા આ સંસ્થા વગર માગે ચાલે છે. કોઈ પણ પ્રકારનું દાન અહીંયા ઉઘરાણી કરવામાં આવતું નથી. જેને જેને ખબર પડે છે પોતાના અંતરની ભગવાન પ્રેરણા આપે છે અને એ જ દાતાઓ દ્વારા આ સંસ્થા ચાલી રહી છે. એટલે હું માત્ર નિમિત્ત છું, હું મીડિયા છું, દાતાર દાન કરે છે, હું સત્કાર્યમાં ઉપયોગ કરું છું. આ મારું એક સંસ્થાનું કાર્ય છે. અને મારું બીજું સત્કાર્ય એ છે કે નર્મદા કિનારે મારી પાસે દોઢસો બાળકો છે કે જે બાળકોને રેસિડન્સ નથી કર્યું, પણ એ લોકોની જે કંઈ ભણવા માટે કે જે કોઈ જરૂરિયાત હોય એ આપણે ત્યાં આગળ પણ બાલ સંસ્કાર કેન્દ્ર કે બાળકોના સંસ્કારના વિકાસમાં મને ખૂબ રસ છે અને એ રસ દ્વારા ભગવાને જે આપણને આપ્યું છે એને લોકોમાં હું વહેંચું છું. આ એક મારું કાર્ય છે. દર વર્ષે આ બે પ્રોગ્રામ હોય છે. આવતીકાલે મારા સદગુરુદેવ સ્વામી પ્રકાશાનંદજી ગોદડિયા મહારાજ, એમની જન્મ જયંતિ છે અને અમારા ગુરુજીના ભક્તો બધા ભેગા થઈ એમનું પાદુકા પૂજન, ભજન, સત્સંગ સવારે નવથી તે એક વાગ્યા સુધી હોય છે. ત્યાર પછી પ્રસાદ પણ હોય છે અને રાત્રિના સમયે પહેલા પ્રહરથી લઈ અને પ્રાતઃકાળ સવાર સુધી, એટલે ચાર પ્રહરની પૂજા વેદોક્ત રીતે અને પુરાણોક્ત રીતે બંને રીતે બધા વેદજ્ઞ જ્ઞાતાઓ, બધા બ્રાહ્મણો અહીંયા આવે છે અને જન સમાજ પણ એની સાથે જોડાય છે. અને એ શિવરાત્રિનો જે જાગરણનો મહિમા છે, શિવ પૂજા અને શિવરાત્રિનું જાગરણ, આ બેનું આપણા ધર્મની અંદર ખૂબ મહત્વ છે. તમે આખું વર્ષ ઉપવાસ ન કરો, પણ એક શિવરાત્રિનો ઉપવાસ કરો, જાગરણ કરો અને મહાદેવનું સ્મરણ કરો તો મહાદેવ અવઢરદાની છે. અને જે કંઈ તમારી શુભ ઈચ્છાઓ હોય અને એ શુભ ઈચ્છાઓને મહાદેવજી પરિપૂર્ણ કરે છે. તો આ મહાદેવજીના આશ્રય અમે બેઠા છીએ, ભગવાનની શરણમાં બેઠા છીએ અને એ જ અમારા સત્કાર્યોને આગળ ધપાવી રહ્યા છે. એ અમારું ધ્યેય છે. સંસ્થા મારું ટ્રસ્ટ છે ઓમ શ્રી શિવ સંકલ્પ સેવા ટ્રસ્ટ, જેની અઢાર વર્ષ પહેલાં સ્થાપના થઈ છે અને એ ટ્રસ્ટ દ્વારા હું જે કંઈ ડોનેશન આવે છે અનાયાસે એનાથી આ ચલાવી રહી છું. અમને પ્રેરણા મળી છે Swami Dayanandji All India Movement Aim for Seva, અને એના દ્વારા પ્રેરણા આપી અને એ પ્રેરણાથી અમે આ દીકરીઓનું ભવિષ્ય, પ્રભુ કોણ દેખા મેને મહાલયમાં, તો ક્યાં ક્યાં દેખા ભગવાનને? તો જ્યારે આંખમાં આંખ પરોવીને જોયું ત્યારે લાગ્યું કે આજ એની અંદર એને જે તૃપ્તિ થાય છે, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, પણ જેની અંદર જિજ્ઞાસા પડી છે, જેની અંદર શક્તિ પડી છે, એ શક્તિને જાગૃત કરવા માટેનું આ એક અભિયાન છે અને એ પરમાત્માની કૃપાથી ચાલી રહ્યું છે.